જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા એસઆઈઆર કાર્યક્રમ અંતર્ગત તારીખ 17/2/2026ના રોજ મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ. ડાંગ જિલ્લામાં કુલ 1,94,653 મતદારો આખરી મતદાર યાદીમાં સમાવિષ્ટ. ભારતના ચૂંટણી પંચ, નવી દિલ્હીની વખતો વખતની સૂચના અનુસાર તારીખ 1/1/2026ની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા 2026ની કાર્યવાહી તારીખ 28/10/2025થી શરૂ કરવામાં આવી હતી, જે તારીખ 17/2/2026 સુધી સફળતાપૂર્વક ચાલુ રહી હતી. આ સમગ્ર પ્રક્રિયાનો મુખ્ય હેતુ યોગ્ય અને લાયક મતદારોના નામ મતદાર યાદીમાં સમાવેશ થાય તથા મતદાર યાદી વધુ સચોટ, પારદર્શક અને અપડેટ રહે તે સુનિશ્ચિત કરવાનો હતો. તારીખ 17/2/2026 મંગળવારના દિવસે ડાંગ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુશ્રી શાલિની દોહાના અધ્યક્ષસ્થાને મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ બાબતે માન્ય રાજકીય પક્ષો સાથે આજરોજ તારીખ 17/2/2026ના રોજ બેઠક યોજી મતદાર યાદી તથા સેવા મતદારોની વિગત દર્શાવતી યાદીની નકલ તથા મતદાર યાદીની સોફ્ટ કોપી આપવામાં આવી છે. ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 2026 અંતર્ગત આજરોજ જિલ્લાની 173 ડાંગ વિધાનસભા બેઠક માટેની આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ આખરી મતદાર યાદી જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીની કચેરી, મતદાર નોંધણી અધિકારીશ્રીની કચેરી, મદદનીશ મતદાર નોંધણી અધિકારીશ્રીની કચેરી, તમામ મતદાન મથકો, તમામ ગ્રામ પંચાયતો તથા નિયત સ્થળોએ જાહેર કરવામાં આવી છે. ઉપરાંત સેવા મતદારો માટેના છેલ્લા ભાગની મતદાર યાદીની પણ આખરી પ્રસિદ્ધિ કરવામાં આવી છે, જેથી તમામ મતદારોને પોતાના નામની ચકાસણી કરવાની સુવિધા ઉપલબ્ધ બને. આ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુશ્રી શાલિની દોહાને જણાવ્યું હતું કે 173 ડાંગ જિલ્લા સભા મત વિસ્તારમાં અગાઉ નોંધાયેલા 2,01,682 મતદારો પૈકી 1,90,561 મતદારો યથાવત રહ્યા છે તથા 4092 નવા મતદારો ઉમેરાયા છે. આજરોજ પ્રસિદ્ધ થયેલ ડાંગ જિલ્લાની મતદાર યાદીમાં કુલ 1,94,653 મતદારોનો સમાવેશ થયેલ છે. તેમજ જિલ્લા ચૂંટણી અધિકારીએ પ્રજાજોગ સંદેશ આપતા જણાવ્યું છે કે લોકશાહીના પર્વમાં સહભાગી થવા માટે દરેક પાત્રતા ધરાવતા નાગરિકનું નામ મતદાર યાદીમાં હોવું અનિવાર્ય છે. આખરી પ્રસિદ્ધિ બાદ પણ જો કોઈ ક્ષતિ જણાય તો નિયત ફોર્મ ભરીને સુધારા કરાવી શકાય છે.